અમેરિકામાં બનેલી આ સત્ય ઘટના છે. ખરેખર હૃદય કંપાવી નાખે એવી આ સ્ટોરીમાંથી ઘણું શીખવા મળે છે. છેલ્લે સુધી વાંચજો. એક 35થી 40 વર્ષનો વ્યક્તિ દરરોજની જેમ આજે પણ એક નાનકડા એવા કેફેમાં પોતાનું ભોજન લેવા માટે રોકાયો. એ વ્યક્તિ દરરોજ પોતાના ઘરથી દૂર નોકરી કરવા માટે અપડાઉન કરતો. આ વ્યક્તિ પોતાનો બપોરનો લંચ કાયમ એ જ જગ્યાએ લેવાનો આગ્રહ રાખતો, કારણ કે એ કેફે તેની ઓફિસથી પણ નજીક હતું અને ઘણા સમયથી ત્યાં જતા હોવાથી તેના માલિક પણ તેના મિત્ર જેવા બની ગયા હતા. આજે પણ દરરોજની જેમ તેને ભોજનનો ઓર્ડર કર્યો. એવામાં એનું ધ્યાન બારી પર ગયું. બારીની બહાર તેની નજર ગઈ ત્યારે તેને જોયું કે કેફેના દરવાજા પાસે એક લગભગ 15થી 16 વર્ષની છોકરી ત્યાં બેઠી બેઠી બધા ત્યાંથી પસાર થઈ રહેલા લોકો પાસેથી મદદ માંગી રહી હતી અને તે તેના હાથમાં કશું પકડીને ત્યાં બેઠી હતી. વાતાવરણ ઠંડુ હતું એટલે તે ઠંડી પણ ખૂબ જ અનુભવી રહી હતી અને તેમ છતાં ત્યાંથી પસાર થયેલા લોકો પાસેથી મદદ માંગી રહી હતી. પરંતુ લગભગ બધા લોકો જે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તે તેને અવગણી રહ્યા હતા. આટલી નાની ઉંમરમાં આ દીકરીના આવા દિવસો કેમ આવી ગયા એને લઈને તે વ્યક્તિ વિચારવા લાગ્યો. દીકરીના ચહેરા પરથી તો તે અંદરથી ખૂબ જ તૂટી ચૂકેલી લાગતી હતી. તરત જ તે વ્યક્તિ પોતાનું ભોજન સમાપ્ત કર્યું. ત્યાર પછી ઊભો થઈને તે કાફેની બહાર ગયો અને દરવાજા પાસે બેઠેલી એ દીકરીને જમવા માટે થોડા પૈસા આપ્યા. તેને પૈસા આપ્યા ત્યારે જોયું કે તે દીકરી રડી રહી હતી અને તેના હાથમાં શું છે એ જોવા માટે જરા નજીક ગયા તો તે વ્યક્તિને દેખાયું કે એના હાથમાં એક નાનું બાળક હતું. આ જોઈને તે વ્યક્તિ થોડો ભાવુક થઈ ગયો. ત્યાર પછી તરત જ તે દીકરીને તેને પૂછ્યું, જોકે તેને કંઈ જમવું હોય તો એમ કહીને તે જ કાફેમાં તે દીકરીને લઈ ગયો અને તેને ભરપેટ ભોજન આપ્યું. ભોજન કર્યા પછી તે દીકરીને લઈને કાફેની બાજુમાં જ એક કરિયાણાની દુકાન હતી ત્યાં ગયો અને તે દુકાન પરથી બાળક માટે થોડા પીણા લઈ આપ્યા, કારણ કે બાળક માત્ર 2-3 મહિનાનું જ દેખાઈ રહ્યું હતું. પછી બાળકને જરૂરિયાતવાળી ઘણી વસ્તુઓ તેને લઈ આપી. દીકરી ખૂબ જ રાજીપો અનુભવી રહી હતી. કદાચ આની પહેલાં આવી મદદ તેને કોઈએ નહીં કરી હોય.
દીકરીએ વ્યક્તિનો આભાર માન્યો. વ્યક્તિએ તેને પૂછ્યું, બેટા, તું આવી પરિસ્થિતિમાં કેમ અહીં છો? દીકરી મન ભરીને બોલવા લાગી અને કહ્યું, એ જ્યારે 15 વર્ષની હતી ત્યારે જ તે ગર્ભવતી થઈ ગઈ હતી અને જ્યારે પણ આ વાતની તેના ઘરે ખબર પડી ત્યારે તેના માતા પિતા ખૂબ જ ગુસ્સે થઈ ગયા. તેનો અને તેના માતા પિતા સાથેનો ઝઘડો ખૂબ જ વધી ગયો અને એક દિવસ તેને નક્કી કરી લીધું અને તે ઘરેથી ભાગી ગઈ. અને તે ઘરેથી ભાગી તેને લગભગ એક વર્ષ જેટલું થઈ ચૂક્યું હતું. તે વ્યક્તિએ તેને પૂછ્યું, બેટા, તારે ફરી પાછું ઘરે જવું છે? દીકરીએ કશો જવાબ ન આપ્યો. વ્યક્તિએ ફરી પાછું શાંતિથી પૂછ્યું, બેટા, તારે જવું છે? ત્યારે દીકરીએ કહ્યું, તેના માતા પિતા હવે તેને જોવા જ નથી માંગતા. પછી થોડા સમય પછી દીકરીએ એક ચોંકાવનારો ખુલાસો કર્યો. તેને કહ્યું, હું જ્યારે ઘરેથી ભાગી ગઈ હતી ત્યારે પિતાની સંપત્તિમાંથી મેં 2 લાખ જેટલા રૂપિયા ચોરી કર્યા હતા, પરંતુ જેવી હું બહાર નીકળી કે તરત જ ખબર પડી ગઈ કે આ રૂપિયા થોડા જ દિવસો સુધી ટકશે અને મને ઘણી વખત એવું થતું હતું કે હું પાછી ઘરે ચાલી જાઉં, પરંતુ મેં જે કર્યું ત્યાર પછી મારા માતા પિતા મને સ્વીકારવા માંગશે કે નહીં, બસ એ જ વાતનો ડર આજ સુધી સતાવી રહ્યો છે. એ વ્યક્તિ સાથે ઘણી વાતોચીતો કરી. વ્યક્તિએ વચ્ચે બે વખત જણાવ્યું કે તું તારા ઘરનો ફોન હોય તો નંબર આપ તો વાત કરીએ, પરંતુ તે ના પાડતી રહી. વ્યક્તિએ કહ્યું, બેટા, તું જરા પણ ચિંતા નહીં કર, તારા ઘરે હું ફોન કરીશ અને હું જ વાત કરીશ. જો તે લોકો તારી સાથે વાત કરવામાં આવશે તો જ હું તને વાત કરાવીશ. થોડા સમય સુધી દીકરીએ બહાના કર્યા, પરંતુ અંતે તેના ઘરના નંબર આપ્યા. વ્યક્તિએ ફોન લગાવ્યો અને સામેથી કોઈ સ્ત્રી વાત કરી રહી હતી. સ્ત્રી લગભગ આ દીકરીની માતા જ હશે. તે વ્યક્તિ થોડો ગભરાઈ ગયો અને તેની ઓળખાણ આપી. ત્યાર પછી કહ્યું કે તમારી દીકરી તમારી સાથે વાત કરવા માંગે છે. થોડા સમય સુધી ફોનમાં કશો અવાજ ન આવ્યો. પછી સ્ત્રી રડવા લાગી. તરત જ વ્યક્તિએ ફોન દીકરીને આપ્યો અને દીકરી એક પણ શબ્દ બોલ્યા વગર તેની માતાને રડતી સાંભળી રહી હતી. પછી કહ્યું, હેલો મમ્મી, અને આટલું કહીને પોતે પણ રડી પડી અને તરત જ ફોન પેલા વ્યક્તિને આપી દીધો. વ્યક્તિએ તેની મમ્મી સાથે વધુ વાતચીત ન કરી. પછી સરનામું વગેરે જાણીને તે વ્યક્તિ પેલી દીકરીને લઈને બસ સ્ટેશન ગયો અને ત્યાર પછી ઘર સુધીની એક બસ ટિકિટ લઈ આપી દીધી.
પછી એ દીકરીને થોડા પૈસા આપ્યા તેમજ બસ સ્ટેશનમાંથી બાળક માટે થોડા ડાયપર લઈ આપ્યા, થોડું દૂધ અને તે દીકરી માટે રસ્તામાં કરવા માટે નાસ્તો લઈ આપ્યો. એ દીકરી બસ રડતા રડતા એ વ્યક્તિનો વારંવાર આભાર માની રહી હતી અને કહી રહી હતી, thank you. બસ આવી એટલે બસમાં ચડતા પહેલાં એ દીકરીએ તે વ્યક્તિને ભેટી પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. વારંવાર તે વ્યક્તિનો આભાર માની રહી હતી. વ્યક્તિએ તેને સાંત્વના આપીને બસ માંદી કરી. એક પણ શબ્દ બોલ્યા વગર તેને તેની માતાને રડતી સાંભળી રહી હતી. પછી કહ્યું, હેલો મમ્મી, અને આટલું કહીને પોતે પણ રડી પડી અને તરત જ ફોન પેલા વ્યક્તિને આપી દીધો. વ્યક્તિએ તેની મમ્મી સાથે વધુ વાતચીત કરી. પછી સરનામું વગેરે જાણીને તે વ્યક્તિ પેલી દીકરીને લઈને બસ સ્ટેશન ગયો અને ત્યાર પછી ઘર સુધીની એક બસ ટિકિટ લઈ આપી દીધી. પછી એ દીકરીને થોડા પૈસા આપ્યા તેમજ બસ સ્ટેશનમાંથી બાળક માટે થોડા ડાયપર લઈ આપ્યા, થોડું દૂધ અને તે દીકરી માટે રસ્તામાં કરવા માટે નાસ્તો લઈ આપ્યો. એ દીકરી બસ રડતા રડતા એ વ્યક્તિનો વારંવાર આભાર માની રહી હતી અને કહી રહી હતી, thank you. બસ આવી એટલે બસમાં ચડતા પહેલાં એ દીકરી તે વ્યક્તિને ભેટી પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. વારંવાર તે વ્યક્તિનો આભાર માની રહી હતી. વ્યક્તિએ તેને સાંત્વનું આપીને બસમાં બેસાડી દીધી અને ઘરે પહોંચીને તે વ્યક્તિ સાથે કોન્ટેક્ટમાં રહેવા માટે કહ્યું. બસ ઉપડી અને તે દીકરીએ બસમાંથી એ વ્યક્તિને હાથ હલાવીને બાય કહ્યું. બસ ત્યારથી જ એ દીકરી સાથે પેલા વ્યક્તિનો સંબંધ જાણે ગાઢ થઈ ગયો. દીકરી તેના ઘરે પહોંચી ગઈ અને એ વ્યક્તિ સાથે પણ વાતચીત કરી લીધી. બસ તે દિવસ પછી દર વર્ષે તહેવારોની સિઝન આવે ત્યારે એ દીકરી હોલિડે કાર્ડ સૌથી પહેલાં એ વ્યક્તિને મોકલે. આજે તે દીકરી કોલેજમાં ભણી રહી છે અને 24 વર્ષની થઈ ચૂકી છે અને એ વ્યક્તિએ આ દીકરીની મદદ કરી એ વાતની જાણ માત્ર તે વ્યક્તિને જ તેમજ પેલા કાફેના માલિક બે જ વ્યક્તિને ખબર છે અને તે વ્યક્તિની ઓળખ આજ સુધી અજ્ઞાત છે.